જય ખેડૂત પુત્ર. હવે ઘણા બધા ખેડૂત મિત્રોને મગફળી ઉગવામાં ઘણા બધા પ્રશ્નો આવે છે, એટલે કે સારું એવું જર્મિનેશન નથી આવતું, તો એમાં શું મહત્ત્વનો ભાગ ભજવે છે એની આજે વાત કરવાની છે. કદાચ તમારું બિયારણ ખોટું આવી ગયું છે કે નથી આવી ગયું એની વાત કરવાની છે. અને બિયારણ તમે સારી એવી કંપનીનું લીધું હોય છતાં પણ તમારે મગફળી ઉગી નથી રહી, તો એનું મહત્ત્વનું મેઇન કારણ શું હોય, શું હોઈ શકે, એની આજે વાતચીત આપણે કરવાની છે. હું તમારી સાથે સાગર રાસડીયા ખેડૂત પુત્ર, આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ચાલો આપણે આજના વિડીયોમાં જાણીએ કે ભાઈ મગફળી મોંઘી દાળ તો આપણે લીધી છે, એનું બિયારણ લીધું છે, તો એમાં જર્મિનેશન કેમ નથી આવતું? તો ઘણા બધા ખેડૂત મિત્રોએ અવારનવાર મગફળીનું બિયારણ લીધેલું હોય છે. એમાં ઘણા બધા ખેડૂત મિત્રો બિયારણની પસંદગીની આપણે વાત કરીએ તો એ નાના મોટા મિલમાંથી મગફળીની પસંદગી કરતા હોય છે. ઘણા બધા ખેડૂત મિત્રો કારખાનામાંથી બિયારણની પસંદગી કરતા હોય છે. ઘણા બધા ખેડૂત મિત્રોએ જૂનું જે બિયારણ બનાવેલું હોય, જૂની જે મગફળી પડેલી હોય એને ફોલીને પણ ભરતા હોય છે અથવા તો બીજા ખેડૂતો પાસેથી લઈને પણ ભરતા હોય છે. બીજી આપણે વાત કરીએ તો સારી એવી કંપનીની ક્વોલિટીવાળું બિયારણ પણ લીધેલું હોય છે. હવે જે ખેડૂત મિત્રોને કદાચ નબળું બિયારણ આવી ગયેલું છે, માની લો કે સામાન્ય લોકલ લેવલ ઉપરથી લીધેલું હોય અને નબળું બિયારણ આવી ગયું હોય તો ઉગવામાં ઘણા બધા પ્રોબ્લેમ આપણને કેવરાવે છે. પણ જે ખેડૂત મિત્રોએ સારી એવી સ્ટાન્ડર્ડ કંપનીના ઘણા બધા બિયારણો લીધેલા છે, એમાં આપણે ઘણી બધી વખત કંપનીઓની માહિતી પણ આપણે આપતા રહીએ છીએ. કદાચ જો તમે એમાંથી પણ કદાચ બિયારણ લીધા હોય છતાં પણ તમારે ના ઉગતું હોય તો મેઇન તો એમાં ખેડૂત મિત્રો જર્મિનેશન ના આવતું હોય તો આબોહવાના કારણે અત્યારનું જે વાતાવરણ ચાલી રહ્યું છે, વરસાદી વાતાવરણ ચાલી રહ્યું છે અને તમારા જમીનના પ્રકારના આધારે બિયારણ ઉગી ના શકતું હોય એવી અત્યારે શક્યતાઓ જોવા મળી રહી છે. હવે ઘણા બધા ખેડૂત મિત્રોએ એક જ કંપનીનું બે જગ્યાએ બિયારણ વાવેલું હોય તો સારી એવી કંપનીનું વાવેલું હોય તો માની લો કે 5 વીઘામાં વાવેલું છે, પછી બીજી એનું 5 વીઘા બીજી જગ્યાએ ખેતર છે ત્યાં પણ વાવેલું છે, તો એક જગ્યાએ ઉગી જાય છે અને બીજી જગ્યાએ નથી ઉગી જતું, તો એમાં બિયારણમાં ફોલ્ટ ના હોઈ શકે, પણ એનું જે વાતાવરણ, આબોહવા અથવા તો એનો જે બિયારણ ઉગવામાં કેવરાવતું હોય છે. પછી તો મેં જમીનના આધારે હોય છે, આબોહવાના કારણે હોય છે. ઘણા બધા ખેડૂત મિત્રો પટ નથી આપતા અને એની જમીન એ પ્રકારની હોય છે તો પણ એને બિયારણ નથી ઉગી શકતું, એટલે પટ મારવો પણ ખૂબ જરૂરી બની જાય છે. તો આવા સામાન્ય મેજર ઘણા બધા પ્રોબ્લેમ આવે છે. પણ અત્યારે મેઇન જે ખેડૂત મિત્રો પાસેથી માહિતી મળી રહી છે એમાં વધારે આબોહવાના કારણે, અત્યારે વધારે વરસાદ પડેલો હોય એના કારણે અને જમીનના પ્રકારના આધારે બિયારણની જર્મિનેશન નથી થતું એની માહિતી અત્યારે મળી રહી છે. ઘણા બધા ખેડૂત મિત્રોને એવી પણ માહિતી મળેલી છે કે બિયારણ એને ખોટું આવી ગયેલું હોય તો સામાન્ય લોકલ લેવલ ઉપરથી કંપનીના માર્કામાં મારેલા વિનાનું લીધેલું હોય તો એમાં બિયારણ આવી પણ શકે ભેળસેળવાળું, તો એમાં ખેડૂત મિત્રો આપણે જ છેતરવાનો ભોગ બનીએ છીએ. એમાં આપણે ઘણા બધા વિડીયોમાં કીધેલું હતું કે જે પણ આપણે બિયારણ કંપનીનું લઈએ એ સ્ટાન્ડર્ડ કંપનીનું લઈએ, જેથી કરીને આપણે એને ફરી પાછા કહી પણ શકીએ છીએ. તો આ રીતનું ખેડૂત મિત્રો બિયારણ માટેની જર્મિનેશન બાબતેની વાતચીત કરવાની હતી. અવારનવાર વિડીયોમાં આપણે હંમેશને માટે મળતા રહીશું.